ગુજરાતમાં ચૂંટણી ભલે પૂર્ણ થઈ ગઈ હોય, પરંતુ રાજકીય નેતાઓના નિવેદનના કારણે હજી પણ ગુજરાતનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. જેવી રીતે નેતાઓ હજી પણ એકબીજાને આડે હાથ લઈ રહ્યા છે, નામ વિના પ્રહાર કરી રહ્યા છે, તેના કારણે ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. તે વચ્ચે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને ભાજપના નેતા નીતિન પટેલે નામ લીધા વિના રાજકોટ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર paresh dhanani ઉપર પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે nitin patel તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં સાત મેના રોજ મતદાન હતું, મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે, છતાં પણ રાજકીય નેતાઓની નિવેદનબાજી છે તે અટકવાનું નામ નથી લઈ રહી. અવારનવાર જેવી રીતે એકબીજા ઉપર પ્રહાર કરી રહ્યા છે, આડે હાથ એકબીજાને લઈ રહ્યા છે, તેના કારણે ગુજરાતની રાજનીતિમાં દર દિવસે ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે ગઈકાલે દિલીપ સંઘાણીનો જન્મદિવસ હતો ને આ જન્મદિવસ નિમિત્તે અમરેલીમાં એક વિશાળ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને ભાજપના નેતા nitin patel પણ ત્યાં પહોંચ્યા હતા. ત્યાં તેમણે parshottam rupala જે અમરેલીમાં પહોંચ્યા હતા કાર્યક્રમના દિલીપ સંઘાણીના, તેના સંદર્ભમાં nitin પટેલે પહેલા પરસોત્તમ રૂપાલાના વખાણ કર્યા હતા. ત્યારબાદ તેમણે રાજકોટ લોકસભાના ઉમેદવાર છે paresh dhanani તેમના નામ લીધા વિના પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ વખતે પરસોત્તમ રૂપાલાને રાજકોટ લોકસભાની બેઠક ઉપરથી ચૂંટણી લડવા માટે મેદાનમાં ઉતાર્યા અને તેમણે કહ્યું કે તમે જનતાની વચ્ચે જઈને ચૂંટણી લડો અને જીતીને ફરી એકવાર દિલ્હી આવો. પરંતુ કેટલાક લોકો જે અમરેલીનો વિકાસ નથી જોઈ શકતા, જે આ સહન નથી કરી શકતા, અમરેલીનો એક વ્યક્તિ મોટો થાય તેને સહન નથી કરી શકતા, તો તેના કારણે તેમની પાછળ પાછળ રાજકોટ પણ આવી ગયા. પહેલાં તો નીતિન પટેલના જે આક્રમક નિવેદન સામે આવ્યું છે તે સાંભળી લો.
પહેલા લડાઈ થતી હતી ને રજવાડાઓની, તો પોતાના રાજ પોતાના મેદાનમાં કોઈ નહોતું કરતું, બીજાના મેદાનમાં જે લડાઈ કરતા હતા. આજે અમરેલીએ એવું કર્યું, તમે રાજકોટનું ક્ષેત્ર પસંદ કર્યું. રૂપાલા સાહેબ તો ગયા, કારણ કે ત્યાં આગળ એમને રાજ્યસભામાંથી મોદી સાહેબે નિર્ણય કર્યો કે તમારે ચૂંટણી લડી પ્રજાની વચ્ચે જઈને વિજય સિદ્ધ કરીને ફરીથી દિલ્હી આવવાનું છે. અને એમણે આ આદેશનું પાલન કર્યું. પણ બીજા જે લોકો સહન ના કરી શક્યા અમરેલીના વિકાસને, અમરેલીના એક વ્યક્તિ જે મોટો થાય તો એને આપણે મોટો કરવો જોઈએ, એને મદદ કરવી જોઈએ. એના બદલે તું જા, તારી પાછળ પાછળ, તમારી પાછળ પાછળ હું આવું, પણ તને છોડું નહીં, એ કહેવાવાળા અહીં કંઈ લેવા દેવા નથી. રાજકોટમાં રાજકોટમાંથી કોઈ આમંત્રણ નહોતું. રાજકોટના લોકો સામા પક્ષના એ વ્યક્તિના જવાથી રિસાઈ ગયા, પણ ગયા એ ગયા. હવે રૂપાલાજી ત્યાં રહેશે અને ભાઈ વાગતે ગાજતે તમારી બધાની વચ્ચે રાજકોટની જનતા એમને પ્રેમથી પાછા મોકલશે. એટલે એની તૈયારી પણ તમે રાખજો. એટલે તમને તો બે નેતા મળશે, દિલીપભાઈ તો મળી ગયા, રૂપાલાજી હતા ફરી મળશે. આ બધો વિકાસ જે થઈ રહ્યો છે એ મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યો છે. સહકારી ક્ષેત્રનો અમિત.
આટલેથી ન અટકતા ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી છે nitin patel, તેઓ દ્વારા કહેવામાં આવ્યું નામ લીધા વિના કે રાજકોટના લોકસભાના કોંગ્રેસના ઉમેદવારના paresh dhanani જે રાજકોટ આવ્યો તો તેના કારણે રાજકોટ કોંગ્રેસમાં પણ ક્યાંક ને ક્યાંક નારાજગી અને કકળાટ જોવા મળ્યો હતો. સાથે જ તેમણે કહ્યું કે રાજકોટવાળાઓએ તો તેમને આમંત્રણ આપ્યું નહોતું, છતાં પણ તેઓ રાજકોટમાં આવ્યા. એક તરફ paresh dhanani પણ એવું કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજનું જે સમગ્ર આંદોલન ચાલી રહ્યું હતું, પરસોત્તમ રૂપાલાએ જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેના કારણે તેઓ જૌતલિયા ભાઈ બનીને ક્ષત્રિય સમાજની બહેનો માટે મેદાને આવ્યા છે. તેમણે તો રણ મેદાન પણ રાજકોટ લોકસભા સીટને બનાવી દીધું હતું. તે વચ્ચે આ પ્રકારના નિવેદને ફરી એકવાર ગુજરાતની રાજનીતિ ગરમાવી દીધી છે. nitin patel એવું પણ કહ્યું છે કે રાજકોટની જનતા તેમને વાજતે ગાજતે ઘરે મોકલશે. હવે જોવાનું રહ્યું આગામી ચાર જૂનના રોજ એ તો પરિણામમાં ખબર પડશે કે રાજકોટની જનતા છે તે કોને ઘરે મોકલે છે અને આ વખતના પરિણામો કેવા રહેવાના છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.